સુરત વરાછાના આંગડિયા પેઢીના કર્મચારી લૂંટના મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે લૂંટ અને ચોરીના ગુનામાં પાંચ જેટલા આરોપીની ધરપકડ કરી ગુનામાંનો ભેદ ઉકેલી લીધો હતો. સુરત વરાછા વિસ્તારમાં આંગડિયા પેઢીના કર્મચારીની લૂંટ કરવામાં આવી હતી. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો. એક જ આંગડિયા પેઢીના બે અલગ અલગ કર્મચારી સાથે લૂંટ અને ચોરીની ઘટના બની હતી. વરાછા વિસ્તારના વૈશાલી ચાર રસ્તા પાસે આ ઘટના બની હતી. આ બંને ઘટના ગત તારીખ સોળ તારીખના રોજ આંગડિયા પેઢીનો કર્મચારી બસમાંથી ઉતર્યો ત્યાં જ પોલીસને ઓળખ આપી ચાર લોકો કારમાં લઈ ગયા હતા અને આંગડિયા પેઢીના કર્મચારી પાસે રહેલા સોળ પોઈન્ટ છપ્પન લાખના સોના ચાંદીના દાગીના અને હીરાની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તારીખ સત્તરના રોજ આ જ બસ અને તે જ જગ્યાએ આંગડિયા પેઢીનો કર્મચારી ઉતર્યો ત્યાં જ પચીસ લાખના હીરા અને દાગીના ભરેલી બેગ ચોરી થઈ હતી. બંને ઘટનામાં પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. લૂંટ અને ચોરીના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે કુલ પાંચ આરોપીની ધરપકડ કરી લીધી હતી. શૈલેષ રાજપુરોહિત, સવણસિંહ રાજપુરોહિત, જોગસિંહ રાજપુરોહિત, આકાશસિંહ ગણપતસિંહ, ભરત રાજપુરોહિત નામના પાંચ આરોપીને ઝડપી પડ્યા હતા. પકડાયેલા આરોપીઓ લૂંટ અને ચોરીના ગુનામાં સામેલ હતા. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કેરેટના ચાર લાખના ડાયમંડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારમાં અમદાવાદથી સુરત આવતી સેવાય ટ્રાવેલ્સની બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પોતાના પાર્સલ લઈને નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પોલીસ પોતે પોલીસે એવી ઓળખ આપી, એમની પાસેથી એને ગાડીમાં બેસાડી અને એમની પાસેથી મોબાઈલ અને જે થેલા હતા એ લૂંટીને જતા રહેલા હતા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં Surat crime branch, Varachha police સ્ટેશનને લાગેલા હતા. દરમિયાનમાં સત્તર છના રોજ ફરીથી આ જ આંગડિયા આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી શિવાય ટ્રાવેલ્સની બસમાં જ અમદાવાદથી સુરત આવતો હતો અને સુરત આવતો હતો દરમિયાનમાં સુરત પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈએ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ચીટિંગ થયું અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી જ એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો જેમાં પચીસ લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલા હતા. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે ઝાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, J N Goswami, Sodha Vala વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોહનસિંહ રાજ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે જોગસી રાજપુરોહિતને અમદાવાદથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ટીમની સાહેબને સફળતા મળી છે.